રાજકોટ સમૂહ લગ્ન છેતરપિંડી કેસ મામલે મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાનો મિત્ર હાર્દિક શિશાંગિયા પોલીસ કસ્ટડીમાં. રાજકોટમાં તાજેતરમાં સમૂહ લગ્નના નામે મોટી છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા અને તેની ટીમે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો પાસેથી લાખો રૂપિયા વસૂલ્યા હતા. લગ્નના દિવસે આયોજકો સ્થળ પરથી ફરાર થઈ ગયા, જેના કારણે અનેક યુગલો અને તેમના પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા. આ ઘટનામાં ચંદ્રેશ છત્રોલાના નાનપણના મિત્ર હાર્દિક શિશાંગિયાને ઋષિવંશી સમાજના લોકોએ પકડીને પ્રદ્યુમન નગર પોલીસ મથકે સોંપ્યો છે. હાર્દિક શિશાંગિયા ચંદ્રેશનો નજીકનો મિત્ર હોવાનું જાણવા મળે છે. આ કેસમાં પોલીસે દીપક હિરાણી, દિલીપ ગોહેલ અને મનીષ વિઠલાપરા નામના ત્રણ આરોપીઓને ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા હજી પણ ફરાર છે. આયોજકોએ સમૂહ લગ્નના બહાને અનેક લોકો પાસેથી ત્રીસ હજાર રૂપિયા પ્રતિ યુગલ ઉઘરાવ્યા હતા અને દાતાઓ પાસેથી પણ મોટી રકમ વસૂલ કરી હતી. આ ઉપરાંત આયોજકોએ મોરારી બાપુ અને પૂર્વ સાંસદ રમેશ ધડુક જેવા મહાનુભાવોથી પણ દાન મેળવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ રાજ્યના ગૃહમંત્રીએ આ ઘટનાને ગંભીરતાથી લઈ તપાસના આદેશ આપ્યા છે. રાજકોટ પોલીસની સમયસરની કાર્યવાહીથી છ યુગલોના લગ્ન સ્થળ પર જ કરાવવામાં આવ્યા, જ્યારે બાકીના યુગલોને તેમના ઘરે પરત મોકલવામાં આવ્યા. આ કેસમાં છેતરપિંડી અને ગુનાહિત બેદરકારી અંગેના ગુના નોંધવામાં આવ્યા છે અને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ ઘટના સમાજમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગંભીર મુદ્દાઓને ઉજાગર કરે છે. સમૂહ લગ્ન જેવા પવિત્ર કાર્યક્રમોનો દુરુપયોગ કરીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોનું શોષણ કરવું અત્યંત નિંદનીય છે. આપણે આવા કિસ્સાઓથી સાવચેત રહીને સમુદાયના સહકારથી આવા કૃત્યોને રોકવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ.
સુરેશભાઈ કાળુભાઈ ટાટમિયા.
ભાઈ, તમે લઈ આવ્યા છો એ કોણ છે ને શું બનાવ હતો આ?
જે ભાઈ લેવા છે, જે અમારે મેન કાર્ય આ જે ફરાર છે ચંદ્રેશભાઈ, એના ખાસ મિત્ર છે અને એ લોકોને આઠ વર્ષથી એની હારે ઘાટ સંબંધ છે કે જે કાયમી પર ડે એની જોડે જ હોય છે અને એને તમામ પ્રકારની એને માહિતી છે. હવે આ લોકો જે પોલીસ સ્ટેશનવાળા જે કાર્યવાહી અહીંયા લાવ્યા છે, એ લોકો આગળ બધી કાર્યવાહી કરે છે.
આ ભાઈને તમે ક્યાંથી પકડ્યા?
એને મવડી ચોકડીથી.
અ, કે આ આ- આની પાસે, ભાઈ પાસે કઈ માહિતી છે ચંદ્રેશભાઈની?
હવે માહિતી તો સો ટકા એને માનો કે એને મારા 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 નાના ભાઈએ એવું કીધું હતું કે આ ચાર વર્ષ પહેલા બનાવ બન્યો હતો જે આ ઘટના સ્થળે, તો એણે એમ કીધું કે મને ખ્યાલ છે. તો ચાર વર્ષ પહેલાનો ખબર હોય તો એને આઠ વર્ષની બધી ખબર, આઠ વર્ષથી એના મિત્ર હોય તો બધી એને માહિતી હોય જ ને.
અ, તમારી શું માંગ છે હવે?
માંગમાં તો બસ આ દીકરીઓને ન્યાય મળે અને આ લોકો જે દીકરીઓને જે કન્યા ઉપર જે અત્યાચાર ને જે આ બધું બન્યું છે, બરોબર, અને જે ફ્રોડ થયો છે, બરોબર, એના એના ન્યાય માટે અમે આગળ કાર્યવાહી કરીએ છીએ.